Vadodara શહેરના સ્મશાનોનો ઈજારો આપતા પહેલા ફેર વિચારણા કરવી જોઈએ. આ રજૂઆત કરી છે સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ. Vadodara મહાનગરપાલિકા દ્વારા જ્યારે Vadodara શહેરના સ્મશાનોનો ઇજારો આપવાની વાત આવે ત્યારે તેનો વિરોધ થઈ રહ્યો છે. અલગ અલગ નગરસેવકો દ્વારા પણ આ વાતનો વિરોધ કરવામાં આવ્યો છે કે એક ડેડ બોડીના નિકાલ માટે જે કોન્ટ્રાક્ટ આપવાની વાત થઈ છે અને જે કોન્ટ્રાક્ટ આપ્યા બાદ આ ડેડ બોડીના નિકાલ માટે 7,500થી 8,000 રૂપિયા ચૂકવવા પડી શકે છે, જેનો વિરોધ નગરસેવકો દ્વારા પણ કરવામાં આવ્યો હતો. આજે વિરોધ કર્યો છે સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ અને આ માટે મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપીને રજૂઆત પણ કરી છે.
Vadodara મહાનગરપાલિકા એક સ્વાયત્ત સંસ્થા છે. જનતાના રૂપિયાથી ચાલતી આ સંસ્થા છે અને હાલ Vadodara મહાનગરપાલિકા દ્વારા Vadodara શહેરના જે સ્મશાનો છે એમાં જે મૃતદેહો છે, એક મૃતદેહને સળગાવવાના 7,500 રૂપિયા નક્કી કર્યા છે, એનો અમે વિરોધ કરીએ છીએ. Vadodara શહેરમાં સ્મશાનો વર્ષોથી ચાલ્યા છે, ચાલતા આવે છે, હજુ પણ ચાલુ જ છે, પરંતુ ક્યાંક એજન્સીઓને કામ આપીને ભ્રષ્ટાચાર જે કરી રહ્યા છે એનો અમે વિરોધ કરીએ છીએ. સાથે સાથે જોવા જઈએ તો હાલમાં જે સ્મશાનો ચાલુ છે એમાં 3,000 રૂપિયા જેટલો ખર્ચો થાય છે, એની જગ્યાએ 7,500 રૂપિયા ખર્ચો Vadodara મહાનગરપાલિકા કરવા જઈ રહી છે, જેનું આજે આવેદનપત્ર Vadodara શહેરના મ્યુનિસિપલ કમિશનર, કોર્પોરેશનના મેયરશ્રી, ચેરમેનશ્રીને આપ્યું છે અને મુખ્યમંત્રી સાહેબને પણ મોકલાયું છે. આ સ્વાયત્ત સંસ્થા છે, તમે જનતાની સેવા કરવા આવ્યા છો કે જનતાના નાણાંથી ભ્રષ્ટાચાર કરવા આવ્યો છો એ એક વિષય છે. અને 7,500 રૂપિયા આપીને આનો હિસાબ કોણ રાખશે એ પણ એક તપાસવાનો વિષય છે. આજે Vadodara શહેરના જે પણ સંસ્થાને ઇજારો આપવાના બાબતે ફેરવિચારણા કરવામાં આવે, નહીં તો આગામી દિવસોમાં આંદોલન કરીશું એવું આવેદનપત્ર અમે આજ આપેલું છે.